જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાન સ્થિત આતંકી અડ્ડાઓ પર એર સ્ટ્રાઇક કરી છે, ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ONGC, ભરૂચ જીએનએફસી અને દહેજ ખાતે બિરલા કોપર કંપનીમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુસર યોજાયેલ મોકડ્રીલમાં વહીવટી તંત્ર તેમજ પોલીસના અધિકારીઓ જોડાયા હતા. સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે અંકલેશ્વર ONGC ખાતે યોજાયેલ મોકડ્રીલમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હુમલા સમયે રાખવામાં આવનાર તકેદારીનું રિહર્સલ કરવામાં આવ્યું. સાયરન વાગતા જ સુરક્ષાકર્મીઓ દોડ્યા હતા અને નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. આ ઉપરાંત હુમલામાં ઘવાયેલ લોકોને મેડિકલ સ્ટાફ દ્વારા તાત્કાલિક એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, તો ફાયરની ટીમ દ્વારા હુમલા સ્થળે આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી. આ સાથે જ લોકોને સુરક્ષા અને સલામતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આવી જ રીતે ભરૂચ જીએનએફસી ખાતે યોજાયેલ મોકડ્રીલમાં પણ સાયરન વાગતાની સાથે જ નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. બીજી તરફ મેડિકલની ટીમ દ્વારા ઘવાયેલ લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર ખાતેથી સમગ્ર જિલ્લાની પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો.
અંકલેશ્વર ONGC ખાતે ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ ઓપરેશન અભ્યાસ એટલે કે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 4 વાગે વોર સાયરન વગાડી અને એક્સરસાઇઝનો પ્રારંભ કરવામાં આવેલ. આ એક્સરસાઇઝમાં real time response time note કરી અને police, fire services, health services અને સિવિલ સ્ટાફને જાણ કરવામાં આવી હતી, જેમાં 5થી 8 મિનિટના રિસ્પોન્સ ટાઈમ સાથે તમામ ટીમો ONGC અંકલેશ્વર ખાતે પહોંચી હતી તથા 20 મિનિટની અંદર તમામ કેઝ્યુઅલિટી છ લોકોની હતી, એમને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. હવે આ એક્સરસાઇઝ બાદ 5 વાગે ફાયરની એક્સરસાઇઝ અમે કરી હતી, જેમાં ONGCનું ફાયર સ્ટાફ તથા નગરપાલિકાના ફાયર સ્ટાફે તમામને રેસ્ક્યુ કરી અને ટૂંકા રિસ્પોન્સ ટાઈમમાં અહીંયા પહોંચ્યા હતા. આગળ 7:30થી 8 વાગ્યાનો બ્લેકઆઉટ સરકારશ્રીની સૂચના મુજબ પ્લાન કરેલ છે, તો તમામ નાગરિકોને આ બ્લેકઆઉટમાં પાર્ટિસિપેટ કરી અને સ્વેચ્છાએ જ લાઇટો બંધ કરી અને ભાગ લેવા માટે સૌને વિનંતી કરું છું. Thank you.
આજરોજ અહીં અંકલેશ્વર ONGCને કોર્પોરેટ ઓફિસ પર જે મોક ડ્રીલ યોજવામાં આવી, એમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી લગભગ 80 ઉપરાંત પોલીસનો સ્ટાફ, એ ઉપરાંત નગરપાલિકાના 25એક ફાયર ફાઇટરો, આ તમામે મોક ડ્રીલ તેમજ ફાયર ફાઇટિંગનું જે મોક ડ્રીલમાં પાર્ટિસિપેટ થયા. એમાં એક સુંદર એમની કામગીરી રહી, ખૂબ જ સારી સ્કિલ હતી અને જે મોક ડ્રીલ દરમિયાન જે લોકો ઇન્જર થયા એમાં 8 કેઝ્યુઅલ્ટી બતાવી હતી અને એમને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સ્ટ્રેચરમાં ખૂબ જ ઝડપથી 4 માળ પરથી નીચે સીડી દ્વારા ઉતરી અને એમને એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવ્યા નજીકની હોસ્પિટલોમાં અને ત્યાં કેટલા વાગે હોસ્પિટલ પર પહોંચ્યા એનું રિપોર્ટિંગ પણ અહીંયા મેળવવામાં આવ્યું. એ ઉપરાંત ફાયર ફાઇટરની ટીમ નગરપાલિકાની, એમને પણ અહીંયા જે ONGCના કોર્પોરેટ ઓફિસમાં જે આગના સીન હતા અને એને પણ કઈ રીતે પાણીનો મારો એમના ટેન્ડર દ્વારા કર્યો એ પણ એક સુંદર કામગીરી અહીં દ્રશ્યમાન થઈ. ખૂબ જ સારી સંખ્યામાં લોકોએ આ મોક ડ્રીલની જે કંઈ સિસ્ટમ હતી એ જોઈ, પ્રત્યક્ષ નિહાળવાનું બધાને આ એક અવકાશ મળ્યો. સુંદર કામગીરી આજે અહીં મોક ડ્રીલની એસડીએમ અંકલેશ્વર તેમજ ડીવાયએસપી અંકલેશ્વર અને ONGCના જે કોર્પોરેટ બિલ્ડિંગના હેડ મામલતદાર શ્રી અંકલેશ્વર, આ બધાની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી.
સાહેબ, ઓપરેશન સિંદૂર વિશે ભરૂચવાસીઓ માટે કોઈ સંદેશ?
ભરૂચવાસીઓ માટે એ સંદેશ છે કે જે 7:30થી 8:30નો છે બ્લેકઆઉટનો, એનું સારી રીતે નાગરિકો, કંપનીઓના કર્મચારીઓ, મોલ, થિયેટર, આ તમામ લોકો એનું સારી રીતે પાલન કરે અને મોબાઈલ પણ ધારો કે વાપરતા હોય તો મોબાઈલની પણ ટોર્ચ ઓન ના કરે અને ઘરમાં ઇન્વર્ટર હોય તો ઇન્વર્ટરને પણ ઓપન ના કરે, એ રીતનું સંપૂર્ણ બ્લેકઆઉટનું પાલન કરે એવી નમ્ર વિનંતી છે.